વાડીનાથ ધામ તરફ ખાતે યોજાઈ પ્રેસ કોન્ફરન્સ સોળ થી બાવીસ ફેબ્રુઆરી યોજાશે મહાઉત્સવ વિસનગર તાલુકામાં આવેલા સુપ્રસિદ્ધ વાડીનાથ ધામ તરફ ખાતે આગામી સોળ થી બાવીસ ફેબ્રુઆરી મહાઉત્સવ યોજાવા જઈ રહ્યો છે તેને અનુસંધાને વાડીનાથ ગાદીપતિ દ્વારા પ્રેસ વાર્તા યોજાઈ હતી જેમાં ગાદીપતિ સમગ્ર કાર્યક્રમ લઈને જાણકારી આપી હતી ગાદીપતિ જણાવ્યા અનુસાર મહાઉત્સવમાં સામેલ થવા

સોમનાથ પછી આ બીજા નંબરના શિવધામ અને એમાં પણ બંસીપાડપુર પથ્થરમાં એક લાખ પિસ્તાળીસ હજાર ઘનફૂટથી પણ વધારે પથ્થરોમાં વપરાયેલો છે અથાક દસ વર્ષની મહેનત બાદ આ મંદિર પરિપૂર્ણ થઈ રહ્યું છે અને એની પ્રતિષ્ઠા તારીખ સોળ બે બે હજાર ચોવીસથી બાવીસ બે બે હજાર ચોવીસ બાવીસ બે બે હજાર ચોવીસના બપોરના બાર ને ઓગણચાલીસ કલાકે ગુરુપુષ્ય અમૃત સિદ્ધ આ પ્રતિષ્ઠા થવાની છે આ કાર્યક્રમ એટલો ભવ્ય બનવાનો છે કે આખા ભારત વર્ષના સાધુ સંતો મહંતો મંડલેશ્વરો કે પછી અયોધ્યા હોય કાશી હોય વૃંદાવન હોય બધી જ જગ્યાથી સંતો મંતો પધારવાના છે અને આપણે ચારેય દિશાઓને ચાર ધરોહર ચારેય દિશાનો ચારે શંકરાચાર્ય મહારાજ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે ને જાહેર જનતાને બધાને આશીર્વાદ આપવાના છે વડાપ્રધાન શ્રી તારીખ બાવીસ બે બે હજાર ચોવીસના

સોળ તારીખથી બાવીસ તારીખના આપણા કાર્યક્રમો જેવી રીતે સવારે શિવકથાનું આયોજન કરવામાં આવેલ છે એના પછી જે રાજકીય મહાનુભાવ આવે એમનું સન્માન અને એમના ઉદ્બોધન લેવાનો કાર્યક્રમ રાખેલ છે એના પછી આપણે બેથી ચાર કલાકે જે ભારત વર્ષના અલગ અલગ રાજ્યોમાંથી સાંસ્કૃતિક કાર્યક્રમો કરવા માટે અલગ અલગ ટીમો આવીને લોકોને આખા ભારત વર્ષની જે આપણી જૂની પૌરાણિક પદ્ધતિ છે એ પછી નૃત્ય હોય ફોક સંગીત હોય બધાનો પણ અલગ અલગ કાર્યક્રમો આપણે રાખવામાં આવેલ છે વાગ્યા સુધી આ કાર્યક્રમ જે સાધુ સંતો મહંતો મંડેશ્વરો ચારે દિશાઓના ચારે શંકરાચાર્ય મહારાજ અલગ અલગ દિવસે આવશે અને અલગ અલગ દિવસે આપણને ઉદ્બોધન આપશે અને એ જ કાર્યક્રમમાં આપણા ગુજરાતના જે ખ્યાતમાન મોટિવેશનલ સ્પીકરો છે એ પણ સમાજ સુધારણા માટે સમાજના ઉત્થાન માટે એ પણ પોતાને સ્પીચ આપશે અને લોકોને જાગૃત કરશે અને રાત્રિના કાર્યક્રમમાં આપણે લોક ડાયરાનો સંતવાળાનો કાર્યક્રમ રાખે છે એમાં ગુજરાતના સાથે સાથે ભારત વર્ષના જે ખ્યાતવાન કલાકારો છે એ પણ આ કાર્યક્રમમાં આવવાના છે પૂજ્ય બાપુ જે જેમનો થકી આ સરસ બધાનો મંદિર બને છે આખા ગુજરાતમાં આસ્થાનો કેન્દ્ર બને છે એમની પણ એક ફિલ્મ બનાવવામાં આવે છે અને ફિલ્મ રોજ આપણા હજારો લોકો જોઈ શકે એવી પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે અને લોકો જાણી શકે કે એમનું જીવન કેટલું પવિત્ર હતું એમના જીવનના શું ઉદ્દેશ્ય હતા સમાજો માટે એમને શું વ્યવસ્થા કરેલી હતી શિક્ષણ માટે શું વ્યવસ્થા કરેલી હતી બધા જ કાર્યક્રમો એમની ફિલ્મોમાં આપણે બધાને જોવા મળશે કેટલા લાખ પબ્લિક આ મોજમ આવી શકે અત્યારે સેવક સમાજ સાથેના સાથે જે પ્રમાણમાં માહોલ બને આપણે બધા અત્યારે જોઈ રહ્યા છે એ પ્રમાણમાં રોજથી બેથી ત્રણ લાખ અને છેલ્લા દિવસે પાંચ થી છ લાખ પબ્લિક આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાની છે